નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય દરરોજ મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને આપણા માટે એ વિષય અંગે માહિતી હોવી પણ ખૂબ જરૂરી હોય છે. બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ હોય છે કે આપની જે પણ તકલીફ છે, જે પણ શારીરિક તકલીફ છે અથવા તો જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોને અમે રજૂ કરતા હોઈએ છીએ અને આપના પ્રશ્નો જે છે એના જવાબ એવા લોકો પાસેથી મેળવતા હોઈએ છીએ જે સંબંધિત વિષયોના નિષ્ણાત હોય છે અને એમની પાસેથી સચોટ માહિતી આપને આપવાનો અમારો હેતુ હોય છે. એ જ દિશાની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે વિષય એમ કહી શકાય કે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય તે પ્રકારનો વિષય છે, કારણ કે દરેક વ્યક્તિ, દરેક મહિલા અથવા દરેક પુરુષ એની એક જ ઈચ્છા હોય છે કે આપણા ગ્રુપની અંદર જે પણ વ્યક્તિ છે એનાથી સૌથી સુંદર એ દેખાય અને સૌથી એની માન જે છે એનું જળવાય પોતાના વર્ગની અંદર, અને એના કારણે બજારની અંદર જે પણ પ્રકારની પ્રોડક્ટ અથવા તો જે પણ પ્રકારની એમને કોઈએ પણ સલાહ આપી હોય એવી પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને ખૂબસૂરત દેખાવાના પ્રયાસ જે હોય છે એ દરેક વ્યક્તિ કરતા હોય છે. આ તો આ ગાળાની અંદર એક એવી પ્રોસેસ પણ છે જે આપણે આજના સમયની એક સમસ્યા પણ આપણે કહી શકાય એ પ્રકારની સમસ્યા ઊભી થઈ રહી છે. ઝડપથી એન્ટી એજિંગની દિશામાં આપણી જે પેઢી છે એ વધી રહી છે, એટલે કે વય વધવાની જે એક આપણે એમ કહી શકાય કે એક સામાન્ય પ્રોસેસ છે, નેચરલ પ્રોસેસ છે કે વય પ્રતિદિન એમ વધતી હોય છે, પરંતુ આજના સમયની અંદર લાઈફસ્ટાઈલના કારણે એન્ટી એજિંગની જે સમસ્યા છે એ ઝડપથી વધી રહી છે. એ એન્ટી એજિંગની સમસ્યા કેમ વધી રહી છે, એના કારણો શું છે, એના લક્ષણો શું છે, એની સારવાર જે છે યુવા પેઢી કઈ રીતે આગળ આવી રહી છે, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષયમાં વાતચીત કરવા માટે આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે અપેક્ષા મેરજા, જે ડૉક્ટર છે અને ડર્મેટોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ જ સરળ ભાષામાં કેમ આ પ્રકારની સમસ્યા ઊભી થઈ રહી છે તે અંગે માહિતી આપશે. અપેક્ષા મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
Thank you so much. Thank you. આભાર.
મેમ, આપણે જોઈ રહ્યા છે કે હાલમાં જ એક સર્વે કરવામાં આવ્યો છે. સર્વેમાં જાણવા મળ્યું છે કે 2030 સુધી જે છે એ જે આપણે સ્કિન કેર જે પ્રોડક્ટ જે છે એનું જે માર્કેટ કદ છે એ 150 અબજ ડોલરથી પણ ઉપર પહોંચવાનું છે. તો આપણે એમ સરળતાથી સમજી શકાય છે કે સ્કિન કેરને લઈને આપણી જે પેઢી છે અથવા તો આપણે પોતે પણ છે એ કેટલા આપણે સભાન અથવા તો સજાગ હોઈએ છીએ, કાળજી લેતા હોઈએ છીએ. તો આવા સમયની અંદર આપણે જોઈ રહ્યા છે કે એન્ટી એજિંગની જે એક સમસ્યા પણ ઊભી થઈ રહી છે. તો સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો એમ છે એ લોકોને સૌથી સરળ રીતે આપ એ સમજાવો કે એન્ટી એજિંગ છે શું?
ઓકે, એન્ટી એજિંગનો સાદી ભાષામાં મતલબ થાય કે એજિંગના જે પણ ચેન્જીસ કે ફેરફાર આપણા શરીરમાં, આપણી ચામડીમાં થાય છે, તેને આપણે થોડા ઓછા કરી શકીએ અથવા તો રિવર્સ કરી શકીએ. તો બીજો પ્રશ્ન એ ઊભો થાય કે એજિંગ શું છે અથવા તો એજિંગના લક્ષણો શું છે? તો એજિંગ એટલે ધારો કે ઉંમર સાથે ચામડી, ચામડીની નીચે ચરબીનો પટ્ટો, એની નીચે સ્નાયુનું લેયર, એની નીચે બોન અથવા તો હાડકું, એ દરેક જગ્યાએ ઉંમરની સાથે જે ચેન્જીસ કે ફેરફાર થાય તેને એજિંગ કહેવાય છે. સ્કિનમાં એજિંગના લક્ષણો જોઈએ તો કરચલી પડવી, સ્કિન લચી પડવી, ઢીલી પડવી, એના સિવાય ઘણા લોકોને સેગિંગ કે અહીંયા લાઇન્સ બનવાની ચાલુ થાય છે. ઘણા લોકોને જોલ ડેવલપ એટલે કે ચહેરાના આકારમાં ફેરફાર થાય, અહીંયાથી બધું લચી પડ્યું હોય એવું દેખાય. તો આ દરેક વસ્તુ એજિંગના લક્ષણો છે અને જે પણ ટ્રીટમેન્ટથી આપણે આ લક્ષણોને રિવર્સ કરી શકીએ અથવા તો ઓછા કરી શકીએ એ દરેક ટ્રીટમેન્ટને એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ કહેવાય છે.
મેમ, સૌથી પહેલા એક પ્રશ્ન જે સામાન્ય વ્યક્તિનો છે કે આજના સમયની અંદર આપણે પહેલાં તો એક નેચરલ પ્રોસેસ તો છે જ એજિંગની, જેને આપણે કોઈ ટાળી શકવાના નથી, આ એક સતત ચાલતી પ્રોસેસ છે. પરંતુ આજે આપણે જોઈ રહ્યા છે કે એન્ટી એજિંગની જે સમસ્યા છે, અર્લી 20 જે આપણે જોઈ રહ્યા છે કે 20 યર્સના જે આપણે યુવા પેઢી જે છે એમના પણ આપણે જોઈ રહ્યા છે કે વાળ જે છે એ સફેદ થઈ જાય છે, અથવા તો એમને શરીર જે છે કમજોરી એમનામાં અનુભવ થતી હોય છે, અથવા તો અન્ય ઘણી સમસ્યા જેમનાથી આપણને એવું લાગે છે કે એ લોકો 20ના નહીં પરંતુ 40ના દેખાઈ રહ્યા છે. તો આ જે મેમ આપણે જોઈ રહ્યા છે એ કારણ દેખાઈ આવે છે, એ કારણ આપ શું જોઈ રહ્યા છો?
એવું માનવામાં આવે છે કે અત્યારે ધારો કે તમે જે વાત કરી ગ્રેઇંગ ઓફ હેર અથવા તો વહેલા વાળ સફેદ થવાની સમસ્યા, સૌથી યંગ પેશન્ટ મેં જે જોયું છે તે ઓલમોસ્ટ 8 મહિનાનું બચ્ચું હતું, જેને હજી બેસતા નહોતું આવડ્યું પણ એના બે વાળ વ્હાઈટ થઈ ગયા હતા. અને કોમનલી જે એજ ગ્રુપમાં હું વ્હાઈટ વાળ થવાની સમસ્યા જોઉં છું એ ટીન એજ કે 13થી 18 વર્ષના છોકરા છોકરીઓ, જે લોકોના 20-25% વાળ સફેદ થઈ જાય છે. આની પાછળના કારણો વિશે વિચારીએ તો સૌથી પહેલું જેનેટિક આવે કે ઘણા લોકોના જીન્સમાં જે વસ્તુ હોય કે એ લોકોના વાળ વહેલા સફેદ થાય. પણ જેનેટિક્સ સિવાય એન્વાયરમેન્ટલ ફેક્ટર્સમાં જોઈએ તો ધારો કે અત્યારનું સ્ટ્રેસ લેવલ, પોલ્યુશન, કેમિકલનો એક્સ્ટ્રા વધારે પડતો ઉપયોગ, તેના સિવાય આપણું જમવાનું જે ચેન્જ થયું છે, લાઈફ ફાસ્ટ થઈ છે, જે બધા લાઈફસ્ટાઈલ મોડિફિકેશન છે એ થોડા ઘણા અંતરે એવું કહી શકાય કે ભાગ ભજવે છે.
આના સિવાય એવું પણ કહી શકાય કે નાના બાળકોથી જ હવે અમુક પ્રકારના એડલ્ટ શેમ્પૂઝનો ઉપયોગ થવા માંડ્યો છે, તે પણ ઘણી વખતે જવાબદાર હોય છે. ઘણી વખત વિટામિન ડેફિશિયન્સી, ખાસ કરીને vitamin B12, calcium pantothenate, iron, D3, આ બધાની ડેફિશિયન્સી હોય તો પણ વાળ જલ્દી સફેદ થાય છે. તો ઓવરઓલ એવું કહી શકાય કે આપણું જે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન છેલ્લા 20થી 30 વર્ષમાં થયું છે, લાઈફ જે ફાસ્ટ થઈ છે, તે ઘણા ખરા અંશે રિસ્પોન્સિબલ છે વાળ જલ્દી સફેદ કરવા માટે. અને એ જ રીતે જો સ્કિન એજિંગમાં જઈએ તો જે લોકોને આખો દિવસ તડકો લેવાનો થતો હોય, પોલ્યુશનમાં રહેવાનું થતું હોય, તો એ લોકોને સ્કિન એજિંગ પણ ફાસ્ટર થતું હોય છે. આ સિવાય ઘણા બધા વ્યસનો અથવા તો હેબિટ્સ કે જેમાં સ્મોકિંગ છે, તો સ્મોકિંગ કરવાવાળા લોકોનું પણ એજિંગ જનરલી, કેમ કે ચામડીની નીચેની લોહીની નળીઓ ઝડપથી સંકોચાય, તો એ લોકોમાં પણ એજિંગ ફાસ્ટ જોવામાં આવે છે. સ્ટ્રેસ બહુ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ફાસ્ટ ફૂડનું જે અત્યારે ચલણ વધી રહ્યું છે, તો ઘણી વખત આ બધા કારણોના લીધે 20-30 વર્ષના લોકોમાં પણ તમને એજિંગની સાઇન્સ ઝડપથી જોવા મળે છે.
દર્શક મિત્રો, અપેક્ષા મેમે જે વાત કરી એ દરેક બાબત એમને નોંધી લેવા જેવી હતી. એમણે જે દરેક વાત કરી એ એવી હતી કે જે આપણે એક લાઇફસ્ટાઇલ, જે આપણી મેમે કીધું કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જે છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહ્યા છે ભાગદોડની લાઈફની અંદર, એ જે લાઇફસ્ટાઇલમાં ફેરફાર થતા રહે છે, ઓછી મેમે નીંદની વાત કરી, જમવાની જે સ્ટાઇલ છે એની વાત કરી, અથવા તો અન્ય જે મેમે રજૂઆત મુદ્દા કર્યા એ બધા નોંધ લેવા જેવી બાબત છે. અને એનાથી એન્ટી એજિંગની જે એક પ્રોસેસ જે છે એ મેમે કીધું એ રીતે કોઈ અંશે આપણે એને રોકવાની દિશામાં આગળ વધી શકાય. મેમ, આપણે સામાન્ય લોકોના પ્રશ્નો હોય છે, દરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય છે કે એ પોતાના ગ્રુપની અંદર એક એની પર્સનાલિટી દેખાય, ખુબસુરત દેખાય. તો આ જે પ્રશ્ન જે છે તમામ લોકોને સતાવતો હોય છે. તો એ પ્રશ્ન જે છે મેમ કે આ એન્ટી એજિંગ જે સારવાર જે છે એ સૌથી બેસ્ટ સારવાર, આપણે વાત કરીએ તો સૌથી બેસ્ટ સારવાર જે છે એ આપણે એને કઈ ગણો છે એને?
અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં એ હકીકત છે કે હવે દરેકને યંગ દેખાવું છે, સારું દેખાવું છે. ઘણી વખત આપણે 50-60 વર્ષના યંગસ્ટર્સને જોઈએ, મનથી યંગ હોય, ઇવન જીમ કરતા હોય છે, સ્કિનની ટ્રીટમેન્ટ લેતા હોય છે. અત્યારે બહુ ટ્રેન્ડમાં સ્કિન કેર રૂટીન છે કે જેમાં લોકો 10 સ્ટેપ સ્કિન કેર રૂટીન, અલગ અલગ વસ્તુઓ લગાવવાની. તો અત્યારના લાઈફસ્ટાઈલમાં લોકોને યંગ દેખાવાનો, ફિટ રહેવાનો ક્રેઝ ખૂબ જ વધ્યો છે, જે સારી વાત છે. કેમ કે તમે તમારી જાતમાં તમને સારું લાગે તો તમે જે કોન્ફિડન્સ ફીલ કરો, તમે એ કોન્ફિડન્સથી તમારી સેલ્ફને પ્રેઝન્ટ કરી શકો. એટલે એન્ટી એજિંગની ટ્રીટમેન્ટ હવે એવું થઈ ગયું છે આ સમયમાં કે જરૂરી થઈ ગઈ છે. હવે કહીએ તો એવું કહેવાય છે કે prevention is better than cure, એટલે જ્યારે એજિંગની શરૂઆત નથી થઈ અથવા તો એજિંગના લક્ષણો દેખાવાની શરૂઆત નથી થઈ ત્યારથી જ ધ્યાન રાખવામાં આવે તો એ સૌથી બેસ્ટ. અત્યારે જે સ્કિન કેર રૂટીન્સ હોય છે એના પ્રમાણે જઈએ તો ફેસ વોશ પછી તરત જ ભીની ચામડીમાં જો મોઇશ્ચરાઇઝર લગાવવામાં આવે તો પાણીનું એક પડ બ્લોક કરી શકાય છે, જેના કારણે ચામડીમાં નાની નાની કરચલીઓ જે હોય તે ઓછી દેખાય છે. હાઇડ્રેશનના કારણે સ્કિન પ્લમ્પ દેખાય છે. અને બીજા નંબરમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રેડિયન્ટ આવે સનસ્ક્રીન, કે એવું કહેવાય છે કે સૂરજના કારણે અથવા તો સનલાઇટના કારણે એજિંગ બહુ ફાસ્ટ થતું હોય છે. એક બહુ સારો ફોટો છે 70 યરના ટ્વિન સિસ્ટર્સનો, કે જેમાંથી એક સિસ્ટર ઓલ the time ઘરે રહેતા હતા અને એક sister all the time outdoor work કરતા હતા. બંનેના સેમ એજ ઉપર ફોટોગ્રાફમાં આપણને આઈડિયા આવે કે તડકાના કારણે એજિંગ કેટલું વધારે થાય છે. તો sunscreen, moisturiser, proper face wash, એનાથી પોલ્યુશન ને બધું નીકળી જાય. આ સૌથી પહેલી ટ્રીટમેન્ટ જે હોમ બેઝ ટ્રીટમેન્ટ આવે. આનાથી આગળ જઈએ તો એન્ટી એજિંગમાં સિરમ્સ આવે છે, રેટિનોલના સિરમ આવે કે જેનાથી તમે એજિંગની સાઇન્સ ઓછું કરી શકો, સ્કિનનું ટર્નઓવર વધારી શકો. આનાથી આગળ જઈને સિસ્ટમિક ટ્રીટમેન્ટમાં અમુક એન્ટીઓક્સિડન્ટની ટેબ્લેટ્સ આવે છે, કોલાજનની ટેબ્લેટ્સ, શોટ્સ આવે છે કે જેનાથી આપણે સ્કિનને સારી કરી શકીએ. તે પછી બધી જ ઓફિસ બેઝડ અથવા તો ડર્મેટોલોજિસ્ટના ક્લિનિકમાં થાય એ ટ્રીટમેન્ટ આવે એન્ટી એજિંગની, જેની અંદર નોન ઇન્વેઝિવ એટલે કે જેમાં કોઈ સોય કે એવું કશું યુઝ કરવામાં ના આવે, તો એવી ટ્રીટમેન્ટની અંદર પીલિંગ ટ્રીટમેન્ટ થાય છે કે જેનાથી તમે સ્કિનની ઉપરના લેયરમાં રહેલા જે બી એબનોર્માલિટીઝ છે, પિમ્પલ્સ છે, ખાડા ખબડા છે, નાની નાની રિંકલ્સ છે, એ બધું તમે હટાવી શકો. તેનાથી આગળ જઈએ તો ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ કે જેમાં નીડલ્સનો ઉપયોગ થાય છે, તો તેની અંદર બે ટાઈપની ટ્રીટમેન્ટ આવે. એનર્જી બેઝડ એટલે કે જેમાં લેઝરનો અથવા તો મશીન્સનો ઉપયોગ થાય, જેની અંદર MNRF અથવા તો હાઇફુ કરીને ટ્રીટમેન્ટ છે, જેમાં either radio frequency or ultrasound use કરી સ્કિનની નીચેના પડમાં એનર્જી આપીને અંદરથી ટાઇટનિંગ કરવામાં આવે છે. અને નોન એનર્જી બેઝડમાં basic microneedling PRP treatment આવે કે જેમાં પેશન્ટનું બ્લડ લઈએ, એને મશીનમાં સેન્ટ્રીફ્યુજ કરીએ, ફેરવીએ અને એમાંથી જે લિક્વિડ સેપરેટ થાય એની અંદર બહુ બધા ગ્રોથ ફેક્ટર્સ હોય, તો એને ફરીથી સ્કિનમાં ઈધર ઇન્જેક્ટ કરીએ અથવા તો એને અપ્લાય કરીને એના ઉપર માઇક્રોનિડલિંગ કરીને ડિવાઇસ આવે એને ફેરવી, જેથી કરીને સ્કિનની અંદર પેનિટ્રેટ થાય, તો તેનાથી એન્ટી એજિંગ ટ્રીટમેન્ટનું ઇફેક્ટ આવે છે. તેનાથી આગળ સપોઝ એવું કહીએ કે ખાલી એજિંગ સ્કિન ઉપર નથી થતું, સ્કિનની નીચેના જે ફેટનું લેયર છે એમાં પણ થાય છે કે ઉંમર સાથે ઢળે છે, સ્નાયુમાં પણ થાય છે. આપણી જે બી મુવમેન્ટ્સ રેગ્યુલરમાં આપણા જે એક્સપ્રેશન્સ હોય એના કારણે લાઇન્સ બનતી હોય. સપોઝ આપણે સરપ્રાઇઝના એક્સપ્રેશન આપીએ તો અહીંયા જે લાઇન્સ આવે, અથવા તો ગુસ્સો કરીએ તો જે અહીંયા લાઇન્સ બને, અથવા તો આપણે સ્માઇલ્સ કરીએ તો અહીંયા જે લાઇન્સ બને, તો આ બધી મસલ મુવમેન્ટના કારણે હોય છે. તો આની અંદર બેસ્ટ ટ્રીટમેન્ટ બોટોક્સ કરીને થાય છે. એના સિવાય ઉંમર સાથે સેગિંગ થાય, બધું ઢળે, તો એને આવી રીતના ઉપર ખેંચવા માટે થ્રેડ લિફ્ટ કરીને ટ્રીટમેન્ટ થાય છે. તેનાથી આગળ જે જગ્યાએ ખાડા પડી ગયા હોય, સપોઝ આંખની નીચે નેઝોલેબિયલ ફોલ્ડમાં અથવા તો મેરિયોનેટ લાઇન કહીએ કે હોઠની અને નાકની બાજુમાં જે લીટી બને છે ઉંમર સાથે, તો તેને ભરવા માટે ફિલર્સ કરીને ટ્રીટમેન્ટ થાય છે. અને આનાથી આગળ સર્જિકલ, આ બધી નોન સર્જિકલ ટ્રીટમેન્ટ હતી, આનાથી આગળ સર્જિકલ ટ્રીટમેન્ટ પણ થાય, જેની અંદર ફેસ લિફ્ટ કરતા હોય, નાકનો શેપ ચેન્જ કરવાનો, આંખની નીચે અને ઉપરની જે એક્સ્ટ્રા સ્કિન હોય એને સર્જરીથી કાઢવાની, જેને બ્લેફરોપ્લાસ્ટી કહે છે, અથવા તો નાકનો શેપ ચેન્જ કરવાનો, જેને રાઇનોપ્લાસ્ટી કહે છે. કોઈ જગ્યાએ ખાડા જેવું લાગતું હોય તો ત્યાં ફેટ ગ્રાફ્ટિંગ વગેરે જેવી અત્યારે ઘણી ઘણી more than 20 to 30 procedure ચાલશે કે થાય છે, જે બધી જ એન્ટી એજિંગમાં ભાગ ભજવે છે.
મેમ, એક પ્રશ્ન અભી હાલ મારી પાસે આવ્યો છે દર્શક મિત્રોનો. એ પ્રશ્ન અભી હાલ જે આપણો પ્રોગ્રામ ચાલુ થયો ત્યારે આવ્યો છે. એ પ્રશ્ન મેમ એવો છે કે જે આપણે એમ કહી શકાય કે કોર્પોરેટ જગતમાં જે કામ કરનાર યુવતીઓ છે અથવા તો જે મહિલાઓ છે, એ લોકો જે મેકઅપ કરવાની એમને ટેવ હોય છે અને એમ જરૂરી હોય છે એમના માટે મેકઅપ, તો એમને જે મેકઅપની એક પદ્ધતિ મેમ છે, એ પદ્ધતિ એમના માટે કઈ એકદમ બેસ્ટ કહી શકાય કે એમને ચહેરા જે છે એ પણ ખુબસુરત દેખાય અને એકદમ ગ્લોઈંગ ચહેરા દેખાય એમને, અને એની આખી એક પ્રોસેસ એમને એક દર્શક મિત્રોનો જે આપણો સવાલ જે છે એને થોડોક વિસ્તારથી માહિતી આપો, કેમ કે અભી હાલ પ્રશ્ન આવ્યો છે આપણી પાસે.
યસ, શ્યોર. જનરલી એવું કહીએ કે ઇન્ડિયન સ્કિન યુઝ્યુઅલી મિક્સ અથવા તો કોમ્બિનેશન ટાઈપની હોય, કે શિયાળામાં અતિશય સૂકી દેખાય, ઉનાળામાં એકદમ ઓઇલી દેખાય. પણ આ ઉપરાંત ઘણા લોકો હોય છે જે લોકોની all the season oily skin રહેતી હોય, આવા લોકોને પિમ્પલ થવાના ચાન્સીસ વધારે હોય છે. તો ઘણી વખત એવું થાય છે કે મેકઅપની પ્રોડક્ટ્સ જો ઓઇલ બેઝ હોય અથવા તો ઓક્લુઝિવ હોય કે જે સ્કિનની ઉપરના પોર્સ બધા બ્લોક કરી દે, તો ઘણી વખત મેકઅપ કર્યા પછી પિમ્પલ્સ થવાના અથવા તો કોમેડોન્સ એટલે કે વ્હાઇટ હેડ્સ, બ્લેક હેડ્સ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. તો મેકઅપ જે લોકોને રેગ્યુલર કરવો જ પડતો હોય એ લોકો માટે થોડું સ્કિન કેર રૂટીન સેટ કરતા હોઈએ કે એમની એક વસ્તુ કે બધી જ પ્રોડક્ટ્સ નોન ઓઇલ બેઝડ અથવા તો એક્વસ બેઝડ હોવી જોઈએ, જેથી કરીને ઉપરથી પોર્સ બ્લોક ના થાય. તે સિવાય અત્યારે માર્કેટમાં અલગ અલગ ઘણી બધી જાતના સિરમ્સ અવેલેબલ હોય છે. તો નિયાસિનામાઇડનું સિરમ છે જે એન્ટી ઇન્ફ્લામેટરી ઇફેક્ટ આપે છે, એ જે લોકોની એક્ને પ્રોન સ્કિન હોય એ લોકોને હેલ્પ કરે છે. તો યુઝ્યુઅલી સ્કિન કેર રૂટીનની અંદર તમે ક્રમ જુઓ તો સૌથી પહેલા ફેસ વોશ આવે. ફેસ વોશથી એક વખત સ્કિન ક્લીન કર્યા પછી સિરમ લગાવવાનું આવતું હોય છે, જેની અંદર જે લોકોને મેકઅપ રેગ્યુલર હોય they can use niacinamide based serums. તેના પછી ઇમિડિયેટલી તરત જ એક્વસ બેઝડ મોઇશ્ચરાઇઝર લગાવવાનું હોય. અને અત્યારે ઘણા બધા સનસ્ક્રીન છે જે ટિન્ટેડ અથવા તો ફાઉન્ડેશન બેઝમાં આવે છે અને નોન કોમેડોજેનિક હોય છે. તો જો અલગથી મેકઅપ ના કરવો હોય તો સારું નોન કોમેડોજેનિક 30 to 50 SPFનું ટિન્ટેડ સનસ્ક્રીન યુઝ કરી શકાય ફોર the makeup. અને જે લોકોને પ્રોપર મેકઅપ કરવો પડતો હોય તો એ લોકો માટે એક જ સલાહ હોય કે તમારું જ્યારે વર્ક ઈધર ફિનિશ થાય અથવા તો તમે ફંક્શનમાં મેકઅપ કર્યો હોય તો તમારું ફંક્શન ફિનિશ થાય, તો ઇમિડિયેટલી ફંક્શન ફિનિશ કર્યા પછી ડબલ ક્લિન્ઝિંગ મેથડ, એટલે કે એક વખત માઇલ્ડ બિનાઇન ક્લિન્ઝરથી ફેસ ક્લીન કરી, બીજી વખત ફેસ વોશથી ફેસ ક્લીન કરી immediately aqueous based moisturizer apply કરવું જોઈએ. તો એના કારણે કદાચ કંઈ ઇરિટેશન થયું હોય તો તરત ને તરત રિકવર કરી શકાય. બહુ જ બધી માર્કેટમાં પ્રોડક્ટ અવેલેબલ હોય છે અને ઘણી વખત બહુ કન્ફ્યુઝિંગ હોય છે કે કઈ પ્રોડક્ટ મારી સ્કિનને સૂટ થશે. તો એના માટે એક બેઝિક વસ્તુ જે કરી શકાય એને પેચ ટેસ્ટ કહેવાય, કે તમે નાનકડી પ્રોડક્ટ લઈ તમારા ગાલના સાઈડના ભાગમાં અથવા તો હાથની ઉપર લગાવી 24 આવર્સ માટે છોડી દો. જો તમને એ ક્રીમથી ઇરિટેશન ના થયું તો ચાન્સીસ છે કે તમે જ્યારે ફૂલ ફેસ લગાવો ત્યારે ઇરિટેશન ઓછું થાય. પણ જે લોકો રેગ્યુલર મેકઅપ કરે છે એ લોકોએ double cleansing, moisturizer, serum regular લગાવવાની હેબિટ રાખવી જોઈએ.
મેમ, આપની પાસે આપ જો આજનો જે વિષય છે એમાં સતત મારી પાસે આપણા દર્શક મિત્રોના ફોન આવી રહ્યા છે. એક બીજો ફોન આવ્યો છે, એ ફોન એવો છે કે મેમ કે પ્રશ્ન આપણા દર્શક મિત્રોનો એવો છે કે જે લોકો સવારમાં આપણે કોર્પોરેટ જગતમાં જતા હોય છે અને એકદમ મેકઅપ સાથે જોડાયેલી દુનિયા હોય છે, એકદમ આપણે એમ કહી શકાય કે ઇવેન્ટ સાથે જોડાયેલી જે કંપનીઓ છે એમાં કામ કરતી યુવતીઓ છે અથવા તો અમારી મીડિયા લાઇનની જે કંપનીઓ છે એમાં જોડાયેલી યુવતીઓ છે, એ લોકો માટે પ્રશ્ન છે કે રાત્રે મેમ એ લોકોએ કઈ પ્રકારની જે એક પ્રકારની કાળજી રાખે જેથી એ રાત્રિ ગાળા દરમિયાન અને સવારમાં એકદમ ગ્લોઈંગ દેખાય અને એમને મેકઅપની વધારે જરૂર ના પડે, એ પ્રકારની એક પ્રશ્ન આપણી પાસે આવી રહ્યો છે.
શ્યોર, એક્સક્યુઝ મી. જનરલી એવું કહીએ કે મેં કહ્યું એમ કે જે લોકોને રેગ્યુલર મેકઅપ કરવો પડતો હોય એ લોકોને નાઇટ ટાઈમ સ્કિન કેર રૂટીનની અંદર સૌથી પહેલા ડબલ ક્લિન્ઝિંગ, એટલે કે માઇલ્ડ ક્લિન્ઝર હોય તેને તમે સ્કિનની ઉપર અપ્લાય કરી 20 to 30 seconds માટે રાખી અને એના માટેના વાઇપ્સ આવતા હોય છે જેનાથી તમે પહેલા મેકઅપને રિમૂવ કરો. પછી જો તમારી ઓઇલ બેઝડ સ્કિન હોય તો સેલિસિલિક કે ગ્લાયકોલિક એસિડ વાળું ફેસ વોશ યુઝ કરી શકાય અને જો ડ્રાય સ્કિન હોય તો હાઇલ્યુરોનિક એસિડ, વિટામિન સી વાળું ફેસ વોશ યુઝ કરી શકાય. તેનાથી ફેસ વોશ કરવાનો. ફેસ વોશ કર્યા પછી ક્યારેય ઘસવાનું નહીં, ઓલવેઝ થપથપાવીને લૂછવાનું. હવે જે લોકોની એકને પ્રોન સ્કિન હોય તો એ લોકોને એકને માટેની જે મેડિસિન આવતી હોય કે જે એક્ટિવ ઇન્ગ્રેડિયન્ટ આવતું હોય એ જ્યાં પણ એકને લાગે ત્યાં સ્પોટ એપ્લિકેશન કરવાની આવે. અને આઈડિયલી એવું કહેવાય કે ફેસ વોશ કર્યા પછી વિધિન 30 સેકન્ડ્સ ટુ 1 મિનિટમાં તમે નોન ઓઇલ બેઝડ, એટલે કે એક્વસ બેઝડ મોઇશ્ચરાઇઝર લગાવીને પાણીનું એક લેયર બ્લોક કરી દો તો સ્કિન તમારી થોડી ગ્લો વાળી અથવા તો થોડી પ્લમ્પ લાગે, ડ્રાય ડિહાઇડ્રેટેડ ના લાગે.
ડ્રાય ના લાગે એના માટે બીજી વસ્તુ કે પુષ્કળ પાણી દિવસ દરમિયાન પણ પીવું જ જોઈએ, તો એનાથી પણ સ્કિનમાં કરચલીઓ ઓછી દેખાય છે, સ્કિન સારી દેખાય છે. એના સિવાય જે લોકો 30 to 40ની વચ્ચે હોય અથવા તો જે લોકોને પિમ્પલ્સનો કે ડાઘાનો કે એવો કોઈ પ્રોબ્લેમ ના હોય, તો એ લોકો રેટિનોલ બેઝ સિરમ પણ પહેલા શોર્ટ કોન્ટેક્ટ ટાઈમ, એટલે કે એકાદ કલાક માટે, પછી ઇવેન્ચ્યુઅલી વધારીને 2 કલાક ઓવરનાઇટ એ રીતના શરૂ કરી શકે છે. અને સિરમની ઉપર તમે મોઇશ્ચરાઇઝરનું એક લેયર અપ્લાય કરીને ઓવરનાઇટ રાખી શકો છો. રેગ્યુલર યુઝ ઓફ સિરમ્સ, જેમ કે જે લોકોને ગ્લો જોતો હોય એ લોકો વિટામિન સીનું સિરમ, જે લોકોને એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ અથવા તો એન્ટી એજિંગ ઇફેક્ટ જોતી હોય એ લોકો રેટિનોલનું સિરમ, જે લોકોને પિગમેન્ટેશન કે ડાઘની પ્રોબ્લેમ હોય એ લોકો આલ્ફા આર્બ્યુટિન અથવા તો કોજિક એસિડનું સિરમ, અને જે લોકોને એકનેનો પ્રોબ્લેમ હોય એ લોકો નિયાસિનામાઇડનું સિરમ. તો આ વસ્તુ જો રેગ્યુલર યુઝ કરવામાં આવે તો આફ્ટર 2 to 3 months તમારી સ્કિનમાં સારો એવો ગ્લો આવે છે, એન્ટી એજિંગ ઇફેક્ટ આવે છે. મોર્નિંગ સ્કિન કેર રૂટીનમાં બાકી બધા સ્ટેપ સેમ છે કે ફેસ વોશ આવે, સિરમ આવે, મોઇશ્ચરાઇઝર આવે, પણ એક સ્ટેપ જે મોર્નિંગ સ્કિન કેર રૂટીનમાં એડ થાય, that is sunscreen, કે અલ્ટિમેટલી તમારું જ્યારે સ્કિન કેર પૂરું થાય ત્યારે you have to cover it up with sunscreen. અને સનસ્ક્રીનમાં બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જો તમારું આઉટડોર વર્ક રહેતું હોય અથવા તો તમારે દિવસ દરમિયાન બહાર આવજા કરવાનું રહેતું હોય, તો તમારે દર 4 કલાકે એટલીસ્ટ સનસ્ક્રીન રિપીટ કરવું જોઈએ. કેટલા એસપીએફનું સનસ્ક્રીન છે, સપોઝ એવું સમજાવીએ કે 30 એસપીએફનું સનસ્ક્રીન હોય તો it gives 95% protection, કે યુવીએ યુવીબી રેઝથી 95% જેટલું બચાવે. 70 એસપીએફનું સનસ્ક્રીન હોય તો 96% પ્રોટેક્શન આપે. બહુ વધારે એસપીએફ હોય તો 98%, પણ એ એસપીએફથી પ્રોટેક્શનમાં ફેર એટલો નથી પડતો જેટલો રિપીટ એપ્લિકેશનથી પડે છે. તો even if you are applying 30 SPF sunscreen or 50 SPF or 70 SPF, તમે સપોઝ ઓફિસમાં જઈને બેસી ગયા, sweat resistant, water resistant sunscreen છે, દિવસમાં એકવાર લગાવ્યું, ઓકે, પણ તમારે બહાર જવાનું જો રહે છે ફ્રિકવન્ટલી તો you have to repeat it every 4 hourly. તો આ સ્કિન કેર રૂટીન તમે રેગ્યુલરલી યુઝ કરો તો ઇવેન્ચ્યુઅલી તમને તમારી સ્કિનમાં ચેન્જીસ સારા એવા દેખાશે.
મેમ, એક પ્રશ્ન જે છે એ આપણા દર્શક મિત્રોનો છે અને આપણો પોતાનો પણ છે. એ પ્રશ્ન એ છે કે એ જે દરેક વ્યક્તિનો પ્રશ્ન છે કે આજકાલ જમાનાની અંદર આપણે માનીએ છીએ કે નોન સર્જિકલ જે ટ્રીટમેન્ટ છે એમાં મેમ વધારે વિશ્વાસ રાખતા હોય છે. સર્જિકલ જે ટ્રીટમેન્ટ છે એનાથી લોકો સાઈડ ઇફેક્ટ ને એ બધું લોકોને થોડુંક એમ ડર લાગતો હોય છે. તો નોન સર્જિકલ જે મેમ ટ્રીટમેન્ટ જે છે આજની પેઢી માટે એક ઝડપથી ચાલતી આ ટ્રીટમેન્ટ એ કયા પ્રકારની છે જે ઝડપથી થાય બી અને આપણો સમય બી બચે અને આપણે ખુબસુરત દેખાઈએ, ગ્લોઈંગ થવા જઈએ અને ઝડપથી આપણું જે છે, આપણે જે હેતુ જે છે એને આપણે પાર પાડી શકીએ?
નોન સર્જિકલ ટ્રીટમેન્ટ એટલે એવી દરેક ટ્રીટમેન્ટ કે જેની અંદર નાઇફનો, એટલે કે ઇન્સિઝન મૂકવાનો અથવા તો ચપ્પાનો ઉપયોગ નથી થતો, નીડલ યુઝ થઈ શકે. હવે યંગ દેખાવા માટેની જે બેઝિક બે ત્રણ ટ્રીટમેન્ટ કહેતા હોઈએ, ઇનિશિયલી આપણે એવું માનતા કે બોટોક્સ, ફિલર્સ, થ્રેડ લિફ્ટ આ બધી સેલિબ્રિટી ટ્રીટમેન્ટ છે કે જે લોકોનું લુક ઉપર જ એમનું પ્રોફેશન ડિપેન્ડ કરે છે એ લોકો માટેનું છે. પણ હકીકતમાં મારા મોટા ભાગના પેશન્ટ્સ જે બોટોક્સ, ફિલર્સ માટે આવે છે એ લોકો રૂટીન હાઉસવાઇફથી લઈને કોર્પોરેટ લેડીઝથી લઈને ઇવન મેલ્સ પણ આ બધી જ એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ રેગ્યુલર કરાવે છે. તો સપોઝ જે લોકોને રિંકલ્સ આવતી હોય તો એ લોકોને રિંકલ્સની અંદર મૂકવાનું ઇન્જેક્શન આવે છે, એને બોટ્યુલિનમ ટોક્સિન કહેવાય, અને એ ઇન્જેક્શન તમે પ્રોપર મસલમાં મૂકો તો એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એ તમે ઇન્જેક્શન મૂકો એટલે મસલ રિલેક્સ થઈ જાય, એટલે કરચલી દૂર થઈ જાય. ટ્રીટમેન્ટ સપોઝ આપણે અપર ફેસની કરવી હોય તો હાર્ડલી 15 મિનિટની છે. એની ઇફેક્ટ ધારો કે 4થી 6 મહિના, ડિપેન્ડિંગ ઓન કોનો મસલ યુઝ કેટલો છે, એટલી રહેતી હોય છે. અને it gives wonderful result કે તમારે તરત જ એજ તમને એવું લાગે કે ઓછી થઈ ગઈ, યંગ થઈ ગયા. એ રીતે જે લોકોને ખાડા પડતા હોય છે એમાં ફિલરની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. Again, there are few celebrities કે જે લોકોને એટલું બધું ફિલર ભરી દે કે લોકોને, સામાન્ય લોકોને એવું થઈ જાય કે ફિલરની ટ્રીટમેન્ટ તો કરાવવી જ નથી. પણ હકીકતમાં તમે ખાલી તમારા ફીચર્સ એનહાન્સ કરવા માટે અથવા તો ખાડા પૂરવા માટે જો ફિલર્સની ટ્રીટમેન્ટ કરો તો રિઝલ્ટ બહુ જ સરસ આવે છે. અને ફિલરની લોન્જેવિટી સમવેર અરાઉન્ડ 1થી 1.5 વર્ષ, 2 વર્ષ, 2.5 વર્ષ, ડિપેન્ડિંગ ઓન કઈ પ્રોડક્ટ યુઝ કરીએ છીએ, હોય છે. જનરલી એવું કહીએ કે એજિંગ કોન્સ્ટન્ટ પ્રોસેસ છે. એવું નથી કે તમે કોઈ એક ટ્રીટમેન્ટ કરાવો ને તમે 30 વર્ષે ટ્રીટમેન્ટ કરાવીને તમે 50 વર્ષે પણ એવા જ દેખાવ. પણ ધારો કે કોઈ 60 યરનું પેશન્ટ આવીને મને એવું કહે કે હું 30 વર્ષે હતો એવું દેખાવું છે, તો એ ટ્રીટમેન્ટ થોડીક અઘરી છે કમ્પેર્ડ ટુ 35 વર્ષનું પેશન્ટ આવીને મને એવું કહે કે હું 5 વર્ષ પહેલા લાગતો તો 30 વર્ષે એવું લાગવું છે. એટલે આઈડિયલી તમે મેન્ટેન કરવાનું જેટલું જલ્દી શરૂ કરો, જેટલી એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ તમે જલ્દી શરૂ કરો, એટલો લાંબા સમય સુધી તમે તમારો લુક સાચવી શકો છો, યંગ દેખાઈ શકો છો. પણ એક વખત બહુ વધારે પડતું એજિંગની સાઇન્સ આવી જાય, એકદમ ચામડી લચી જાય, પછી મલ્ટિપલ ટ્રીટમેન્ટ કરીને એને નોર્મલ કરી શકાય અથવા તો સર્જિકલ ટ્રીટમેન્ટથી કરી શકાય. પણ આઈડિયલી તમે જેટલું જલ્દી સ્કિન કેર રૂટીન શરૂ કરો, જેટલી જલ્દી એન્ટી એજિંગ ટ્રીટમેન્ટ શરૂ કરો, તો એ બધાથી જ તમે નાની ઉંમરથી જ એક લુક ફિક્સ કરીને તમે વર્ષો સુધી એને મેન્ટેન કરી શકો છો. એ જ રીતે થ્રેડ કરીને પ્રોસિજર હોય છે, થ્રેડ લિફ્ટ. તો એની અંદર જે લોકોને સ્કિન લચી પડતી હોય એ લોકોને સ્કિનના સાઈડમાંથી થ્રેડ એન્ટર કરી સ્કિન સુધી લઈ જઈએ અને આવી રીતના લિફ્ટ કરીએ, એટલે જે અહીંયા લાઇન્સ બનતી હોય, અહીંયા લાઇન્સ બનતી હોય, જે ફેસ ઢળી પડતો હોય એ બધું ઉપર આવે. અને જનરલી એ થ્રેડ એ પ્રકારના હોય કે 3 મહિનામાં ઓગળી જાય ચામડીની અંદર, પણ એની આજુબાજુમાં જે કોલાજન પ્રોડક્શન થયું હોય છે એ પછી લાંબા સમય માટે સ્કિનને લિફ્ટ આપે છે. એટલે આવી દરેક ટ્રીટમેન્ટ છે જેનાથી તમે સ્કિનને લિફ્ટ કરી શકો. સ્કિન ટાઇટનિંગ માટેની પ્રોસિજર્સ હોય છે કે જેનાથી આપણે સ્કિન જે એકદમ થોડી ઢીલી લાગતી હોય ઉંમર સાથે એને ટાઈટ કરી શકીએ. તો નોન સર્જિકલ ટ્રીટમેન્ટની અંદર પણ ઘણા બધા ઓપ્શન્સ છે અને જનરલી ઇન્ડિવિજ્યુઅલાઇઝડ અપ્રોચ હોય કે કોણ પેશન્ટ છે, એનું મેઇન કન્સર્ન શું છે, એમને શું વસ્તુ પહેલા ટ્રીટ કરવી છે, એમને જે નડતું હોય એને પહેલા મટાડીએ, પછી એક ઓવરઓલ અપ્રોચ આવે. એટલે ઇન્ડિવિજ્યુઅલ ટ્રીટમેન્ટથી આપણે જેમને જે બેસ્ટ લુક આવતો હોય એ આપી શકીએ છીએ.
દર્શક મિત્રો, આપ મેમ વાત કરી રહ્યા હતા, અપેક્ષા મેમ, કે જે એક એમણે વાત કરી નોન સર્જિકલની અને એક અસરકારક, એમણે એ વાત સૌથી અગત્યની કરી કે જેટલા જલ્દી બને એટલી આપણે સર્જરી જેનો કોઈ કરાવવા આપણા દર્શક મિત્રો માંગતા હોય, યુવતીઓ જે આ દિશામાં વધવા માંગતી હોય એમને ઝડપથી કરવું જોઈએ, કેમ કે એક વખતે વધારે પડતી સમસ્યા ઊભી થયા પછી એની આપણે એમ કહીએ કે ભાઈ 50ની હોય અને 40 આપણે 30 દેખાય એ બધું શક્ય પછી મુશ્કેલ બને છે. એ રીતે મેમ વાત કરી હતા. મેમ, આપની પાસે જે યુવતીઓ જે છે અત્યારે આપણા દર્શક મિત્રોમાં મહિલાઓ જે છે એ આપણને જોઈ રહ્યા છે, તો છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો અભાવ છે, એ લોકો વધારે ખુબસુરત ઘરે પણ દેખાઈ શકે અને પોતાના ઓફિસમાં પણ દેખાઈ શકાય, એ પ્રશ્નનો જવાબ એકદમ ઝડપથી આપ આપો.
એવું કહીએ કે કોઈ શોર્ટકટ નથી, એવું નથી કે એવી કોઈ ટ્રીટમેન્ટ નથી કે તમે એક વખત કરાવી અને તમે વર્ષો સુધી સારા દેખાવ. એટલે જે છે સ્કિનમાં એ બધું મેન્ટેનન્સ છે. તમારું ઇન્ટરનલ એન્વાયરમેન્ટ ગડબડ થાય, અતિશય સ્ટ્રેસ આવે, બીમાર પડીએ, હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય તો પણ સ્કિન પર દેખાય. અને એક્સટર્નલ એન્વાયરમેન્ટ એટલે કે ધારો કે અતિશય પોલ્યુશનમાં જાય, તડકામાં જાય તો પણ સ્કિન પર ઇફેક્ટ દેખાય. એટલે skin being an external organ અને સૌથી મોટું ઓર્ગન બોડીનું, રિક્વાયર્સ મેન્ટેનન્સ. એટલે તમારે તમારું સ્કિન કેર રૂટીન ગોઠવવાનું, પુષ્કળ પાણી પીવાનું, સનસ્ક્રીન નહીં જ ભૂલવાનું, એક્સરસાઇઝ, યોગા વગેરે તમારા મૂડને બૂસ્ટ કરે તો તમારે થોડોક ટાઈમ પોતાની માટે કાઢીને એક્સરસાઇઝ, યોગા કરવાના. મેકઅપથી તમે એબનોર્માલિટીઝને ઢાંકી શકો ફોર ટાઈમ બીઇંગ, પણ જ્યારે સ્કિન નેચરલી ગ્લો કરતી હોય ત્યારે જે આનંદ આવે એ મેકઅપથી નહીં આવે. એટલે skin care routine regular, constant, consistently વર્ષો સુધી કરીને તમે સ્કિનને બહુ જ સારી દેખાડી શકો. એટલે ઓલ the best, કરજો થોડુંક રેગ્યુલર ફોલો તો એકચ્યુઅલી સારા રિઝલ્ટ મળશે.
મેમ, અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને આપણી સાથે જોડાયા. આપણા જે દર્શક મિત્રો છે એમને જે એન્ટી એજિંગની જે સમસ્યા છે અથવા તો એની જે સારવારની એક રીત છે એમ ટિપ્સ પણ આપી અને જરૂરી ખૂબ માહિતી પણ આપી, તે બદલ અપેક્ષા મેમ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આજે Buletin ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે એન્ટી એજિંગની જે સમસ્યા છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
Thank you so much.
કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.